15મી તારીખે ગુરુ નાનકની જયંતિ આવે છે, કાર્તિક મહિનાની પૂનમના દિવસે. તો ગુરુ નાનકનો એક પ્રસંગ છે એ આપણે જાણીએ કે એક દિવસ ગુરુ નાનકજી તેમના શિષ્યો સાથે એક ગામમાં પહોંચ્યા કે એ ગામ ખૂબ જ જ્ઞાની હતું. ગુરુ નાનકે ગામની બહાર પડાવ નાખ્યો. જ્યારે ગામના લોકોને ગુરુ નાનક વિશે માહિતી મળી તો બીજા દિવસે તે ગામના કેટલાક લોકો ગુરુ નાનક પાસે પહોંચ્યા. તેઓ દૂધથી ભરેલો ગ્લાસ લાવ્યા હતા. ગામના લોકોએ ગુરુ નાનકની સામે દૂધથી ભરેલો ગ્લાસ મૂક્યો. ગુરુ નાનકે તે ગ્લાસમાં ગુલાબની પાંખડીઓ મૂકી. ગામના લોકો ગ્લાસ લઈને પાછા ફર્યા. થોડા સમય પછી ગામના લોકો ફરી આવ્યા અને ગુરુ નાનકને તેમના ગામમાં આવવાનું આમંત્રણ આપ્યું. આ જોઈને બધા શિષ્યો આશ્ચર્યચકિત થઈ ગયા. જ્યારે શિષ્યો ગામમાં પાછા ફર્યા ત્યારે તેઓએ નાનકજીને પૂછ્યું કે તેઓ કંઈ સમજતા નથી. પહેલાં તો તમે ગામમાં ન ગયા અને ગામની બહાર અહીં પડાવ નાખ્યો. આ પછી ગામના લોકો દૂધનો ગ્લાસ લાવ્યા, તમે તેમાં ફૂલના પાંદડા નાખો અને પછી તેઓ તમને આમંત્રણ આપે છે. ગુરુ નાનકે શિષ્યોને સમજાવ્યું કે આ એક સાંકેતિક ભાષા છે. ખરેખર આ ગામ છે ખૂબ જ જાણકાર છે, એટલે અમે સીધા ગામમાં પ્રવેશ્યા જ નહીં. જ્યારે ગામના લોકોને અમારા વિશે માહિતી મળી તો તેઓએ અમને દૂધ ભરેલો ગ્લાસ બતાવ્યો કે આ ગામ દૂધના ગ્લાસ જેવું જ્ઞાનથી ભરેલું છે. હવે તમે અમને શું આપવા આવ્યા છો? પછી મેં તમારા જ્ઞાન સાથે છેડછાડ નહીં કરી તે દર્શાવવા માટે ગુલાબના પાંદડા ઉમેર્યા કે અમારી પાસે જે પણ સમજ છે અમે તમારા જ્ઞાન પર મૂકીને પાછા આવીશું. ગ્રામજનોએ આ વાત સ્વીકારી એટલે ગામના લોકોએ અમને આમંત્રણ આપ્યું. તો અહીંયા એવું કહે છે કે ગ્લાસ દૂધથી કિનારે ભરેલો હતો અને જો તેમાં બીજું કંઈ આપણે ઉમેરીએ તો દૂધ બહાર આવી જાય. એટલા માટે ગુરુ નાનકે ફૂલની પાંખડીઓ મૂકી, જેથી એ દૂધ છે એ બહાર પણ ના આવે અને જ્ઞાન ઉપર સમજ પણ મળી શકે. અહીંયા એવું કહેવા માગે છે કે જીવનની અંદર ગમે તેટલું જ્ઞાન હોય છતાં પણ ક્યારેય જ્ઞાનનું અભિમાન કે એવું ક્યારેય કરવું જોઈએ નહીં. હંમેશા જ્ઞાનનું સન્માન કરવું જોઈએ. જય દ્વારકાધીશ, મહાદેવ હર. આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ.